Narmada જિલ્લાના માંગરોળ ગામે Narmada નદીના કાંઠા ઉપર આવેલો ઘાટ તૂટી ગયો છે અને જેને ફરી બનાવવા માટે ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી નથી કરવામાં આવી. ઘાટ તૂટતાની સાથે જ નદીના કિનારે હજારો લોકો સ્નાન માટે આવે છે, ત્યારે ભક્તોને ચડવા અને ઉતરવામાં પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્ર સમક્ષ અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં ન લેવાતા ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી.
મોદી સાહેબની જ્યારે બર્થડે હતી એ દરમિયાન અમારું પ્રાચીન મંદિર કામનાથ મહાદેવ સદંતર વહી ગયું. મોટા મોટા વૃક્ષો હતા એ પણ Narmada કિનારે જતા રહ્યા. આજે Narmada કિનારે પારાવાર ધોવાણ થઈ રહ્યું છે. અનેક વાર રજૂઆત થઈ, પરંતુ રજૂઆતનું કોઈ નક્કર પરિણામ આવતું નથી. સમસ્ત ગામ વતી અમારો તો ધારાસભ્ય, સંસદ સભ્ય નથી જ સમજો. ધારાસભ્ય અનેક વાર આશ્વાસન આપે છે પણ કોઈ કામ થયું નથી.